સિવાયના ઘણા બધા નિયમો છે કે સીએસઆર એક્ટિવિટી, એક કોઈ પણ ઔદ્યોગિક એકમને પોતાના નફામાંથી બે ટકા આજુબાજુ વિસ્તાર માટે સીએસઆર ફંડ સામાજિક જવાબદારી રૂપે એને વિકાસ કામો કરવાના હોય છે.
સીએસઆર ફંડ વાપરવું. નમસ્કાર મિત્રો, કોઈક શાયરે એક ખૂબ સારી પંક્તિમાં કહ્યું છે કે દરિયા તો પાર કર લિયા, સાહિલ પે રૂક ગએ હમ, આવાઝ દે રહી કઈ ઓર મંઝિલ હૈ, હમ હૈ તો સિર્ફ એક મંઝિલ પે રૂક ગએ હમ. અમારી સાથે નવીનાળ ગામના સરપંચ અને ખૂબ એક્ટિવ અને સામાજિક રીતે એમની બહુ મોટી નામના છે અને દરેક સમાજ સાથે એક સારા સંબંધ ધરાવતા હોય છે અને સમાજ પ્રત્યે જે લાગણી ધરાવતા હોય છે. અને હાલ મુન્દ્રાની અંદર કહેવાય કે મુન્દ્રા એટલે ઔદ્યોગિક સ્થળ કહેવાય. અહીંના ઘણા એવી કંપનીઓ આવેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કંપનીઓ દ્વારા અહીંના સ્થાનિકોની કંઈક ને ક્યાંક જે સહાય મળવી જોઈએ, જે હકો છે એ હકો મળતા નથી. ત્યારે આમ તો નામના મોહતાજ નથી, પરંતુ અમારા જે ફોલોવરો છે એ આપનો થોડોક પરિચય લેવા માંગશે.
હું Gajendrasinh Jadeja, અત્યારે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભાનો પ્રમુખ.
ગજેન્દ્રભાઈ, ખાસ કરીને લોકો કહે છે કે દરેક વખતે કંપની સામે ફાઇટ કરવી હોય તો ગજેન્દ્રભાઈ શું કામ અન્ય કેમ નથી આવતા?
થોડીક આપણે મુન્દ્રા તાલુકાની અંદર અને ખાસ આજુબાજુ જિલ્લાની અંદર પણ જાગૃતિનો અભાવ છે અને મારી લીડમાં અમારી એક મોટી ટીમ છે અને સાથે સ્થાનિકોનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળે છે, કારણ કે અમારી લડત જ સ્થાનિકો માટે છે. એટલે અહીંયા તો ખાસ મુન્દ્રામાં જ ઔદ્યોગિક જે વિકાસ થઈ રહ્યો છે એ આ દિવસે દિવસે વધી રહ્યો છે એ જોઈ રહ્યા છો. એટલે મુન્દ્રાની અંદર અમારી ટીમ અને અમે બધાને જાગૃત કરવાના પ્રયત્નો કરીએ છીએ અને સારું છે, આખી લડત ચલાવી રહ્યા છીએ.
અચ્છા, કોઈ પણ લડત લડવા માટે એક ટીમ જોઈએ, આપની પાસે ટીમ પણ સારી છે, પરંતુ ઘણી એવી લડતો છે કે જે વચ્ચેથી મૂકવી પડે છે. પરંતુ ગજેન્દ્રસિંહને અમે જોઈ રહ્યા છીએ કે નવમા મહિનાથી બે હજાર ચોવીસમાં આપણે ધરણા ઉપર હતા, ત્યારબાદ ધીમે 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 આગળ વધ્યા, હાલ આપ અલ્ટિમેટમ આપવામાં આવ્યા છો, પરંતુ આ લડત કંપની સામે છે. ઘણી એવી કંપનીઓ છે સ્થાનિકોને રોજગાર આપે છે એમ કંપનીઓ કહે છે, પરંતુ વાસ્તવિકતા શું છે અને ગજેન્દ્રસિંહ આ લડતને ક્યાં સુધી ચાલુ રાખશે?
ઘણી વખત એવી પણ ચર્ચા થતી હોય છે કે ભાઈ કંપનીઓ સામે લડત ચલાવે છે યા કંપનીઓનો વિરોધ કરે છે. હકીકતમાં એવું હોતું નથી. કંપનીઓ જ્યારે અન્યાય કરતી હોય છે એની સામેની આ લડત હોય છે. આપ આવેદનપત્ર બાબતે આપ અમારી સાથે જે ચર્ચા કરવા આવ્યા છો એ બાબતે પણ હું જણાવું આપને કે ભાઈ નવમા મહિનાની અંદર મેં એક આવેદન આપ્યું હતું અને મામલતદારશ્રીને જણાવ્યું હતું કે ભાઈ ઘણા એવા મુદ્દાઓ છે જે મુદ્દાઓમાં કંપનીઓ કાયદાઓનું વાયોલેશન કરી રહી છે, તો એ બાબતે આપ જે તે લાગે છે એ વિભાગને પત્ર લખી અને એમને કાર્યવાહી કરવા જણાવો. ત્યારબાદ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. અને હું મુદ્દાની ખાસ કરીને વાત કરું કે અન્યાય ક્યાં ક્યાં થઈ રહ્યો છે. ગુજરાત સરકારનો શ્રમ અને રોજગાર વિભાગનો ઓગણીસો છન્નુંનો એક ઠરાવ છે, જેની અંદર સ્પષ્ટપણે લખ્યું છે કે ઓ કોઈ પણ કંપનીની અંદર પંચ્યાસી ટકા સ્થાનિક કામદાર હોવા જોઈએ.
અચ્છા,
બીજી કે ઓફિસની અંદર કામ કરતો જે વર્ગ છે, જે પોસ્ટ છે, એ પોસ્ટ પણ મિનિમમ પચાસ ટકા ગુજરાતીઓ હોવા જોઈએ.
ઓકે
એમને જ્યારે લેબર લાઇસન્સ ઇસ્યુ કરવામાં આવે છે લેબર કમિશનર તરફથી, એ લેબર લાઇસન્સની પાછળ પણ શરતો હોય છે કે પંચ્યાસી ટકા સ્થાનિકોને રોજગારી, પચાસ ટકા ઓફિસની અંદર પણ જે કામ કરતા હોય ત્યાં પણ એ પોસ્ટ પણ પચાસ ટકા સ્થાનિકો સાથે ભરવી.
ઓકે,
પણ આપ બધી કંપનીઓની અંદર ફરી ફરી આવજો, જેટલા પણ સીએફએસ ખાસ, ક્યાંય પણ સ્થાનિકોને રોજગારી આપવામાં આવતી નથી. અત્યારે તો ઠીક છે, અમારી લડતના કારણે ઘણો બધો સુધાર આવ્યો છે, નહીં તો આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં જ્યારે અમારી લડતની અમે શરૂઆત કરી ને ત્યારે હકીકત એવી હતી કે કોઈ પણ નોકરી માટે જાય તો એનો બાયોડેટા ચેક કરે, સ્થાનિક દેખાય તો લોકલ કો હમ નહીં રખતે, આ શબ્દનો પહેલાં એના મોઢે ઉપયોગ થતો.
અચ્છા, મતલબ
એના સિવાય સીએફએસની અંદર ટ્રાન્સપોર્ટેશનનો મોટો વ્યવસાય, મોટો મોટું કામ નીકળે છે.
ઓકે,
આપ જોજો, કોઈ પણ જગ્યાએ સ્થાનિકોને કામ આપવામાં આવ્યું નથી. ટ્રાન્સપોર્ટેશનમાં કોઈની ટ્રકો લગાવવામાં આવતી નથી. બીજું, લેબરમાં મોટું કામ નીકળે છે, બરાબર. એના સિવાય ડ્રાઈવરોની જરૂરિયાત ઘણી બધી રહે છે. સીએચએમાં પણ ઘણા બધા ત્યાં નોકરીમાં સચવાઈ રહે એમ છે. જો ઈમાનદારીપૂર્વક તંત્ર આના ઉપર કાર્યવાહી કરે અને આ નોટિફિકેશનનું ઇમ્પ્લિમેન્ટ કરાવે તો હું માનું છું ત્યાં સુધી કચ્છની પણ લગભગ મોટા પાયે ગુજરાતની અંદર કોઈ બેરોજગાર ન રહે.
અચ્છા. ઘણા ઘણા લોકો ઘણા લોકો ગજેન્દ્રભાઈ એમ કહે છે કે કંપની સામે ફાઇટ કરતાં કરતાં તે નેતા બની જાય છે અને નેતા બનીને ખૂબ પ્રગતિ કરે છે.
મેન
પરંતુ ગજેન્દ્રભાઈને અમે જોઈ રહ્યા છીએ કે ઘણા વર્ષોથી અમે જોઈ રહ્યા, આપ ફાઇટ કરી રહ્યા છો, લડાઈ લડી રહ્યા છો, ગામ આપણી સાથે છે. આપના ગામમાં પણ આપણો એક મોટો કોઈક વિજય થયો છે, જે જમીન છે ગૌચર માટે, તો ગામજનોનો સાથ હોય છે ત્યારે તમે સફળ થતા હો છો. પરંતુ જ્યારે તમારા સામે આવી મોટી મોટી લડાઈ છે, આવા મોટા મોટા મુદ્દાઓ છે, તો ક્યાંક ગજેન્દ્રભાઈને ડર નથી લાગતો કે હું આ લડાઈમાં હારી જઈશ તો?
નહીં, જો આ એક સ્થાનિક અધિકારો અને જે પણ અન્ય મુદ્દાઓ છે એ અધિકારો માટેની લડત છે. અમે એવું નથી કહેતા કે ભાઈ અમે નિયમો બનાવેલા છે એ નિયમોનું તમે પાલન કરો. ભાઈ, સરકારે જે નિયમો બનાવેલા છે એ નિયમોનું માત્ર તમે પાલન કરો. સામદામ દંડ ભેદનો ઉપયોગ એ લોકો કરતા હોય છે, પણ એમાં ક્યાંક ને ક્યાંક લોકોના આશીર્વાદથી અને અમારી ક્ષમતાથી અમે બચી જતા હોઈએ છીએ અને એનો કોઈ અમને ડર પણ નથી. પણ જે લડાઈ છે, જે ચાલુ કરી છે, એ લડાઈ જ્યાં સુધી પરિણામ ના આવે ત્યાં સુધી લડવામાં આવશે.
ખાસ કરીને ટીમ પણ આપણી સાથે સારી છે. આપ સામાજિક રીતે બહુ સારા કામ કરો છો, આપનું બહુ સારું નામ છે, પરંતુ હવે આ લડાઈ અને સામાજિક કામો કરો તે તમામને આપ કઈ રીતે એકત્રિત રાખીને કઈ રીતે ટાઈમ કાઢો છો બધું?
નહીં, એ હું હવે મારા સમાજની અંદર એક યુવા જે ટીમ છે એનું નેતૃત્વ કરું છું. સાથે સાથે હું ઘણા ટાઈમથી લોકલ માટે સક્રિય છું કે ભાઈ, અને એવું જ એવું નથી કે ભાઈ ઘણા પરપ્રાંતીય પણ મારી પાસે કામ માટે આવતા હોય છે અને એનાય અમે કામ કરતા હોઈએ છીએ. જિંદાલની એક અમે લડત કરી હતી, લગભગ એંસી ટકા પરપ્રાંતિયો હતા. એ લોકોને પગાર વધારો નહોતો મળતો. મેં ત્રણ ચાર દિવસ હડતાલ કરીને એ લોકોને પાંત્રીસો જેટલો પગાર વધારો મળ્યો. એટલે એવું નથી, પણ જ્યાં જેનો અધિકાર, જે જે નિયમ છે એ નિયમોનું પાલન થતું, એના સિવાયના ઘણા બધા નિયમો છે કે સીએસઆર એક્ટિવિટી, એક કોઈ પણ ઔદ્યોગિક એકમને પોતાના નફામાંથી બે ટકા આજુબાજુ વિસ્તાર માટે સીએસઆર ફંડ સામાજિક જવાબદારી રૂપે એને વિકાસ કામો કરવાના હોય છે.
સીએસઆર ફંડ વાપરવું
મુંદ્રા આખો તાલુકો તમે ફરી આવો, બારથી ચૌદ સીએફએસ છે, એક પણ સીએફએસનું તમે સીએસઆર એક્ટિવિટી કરેલી હોય એવો બોર્ડ તમને નહીં દેખાય. આ લોકો શું કરે છે, પોતાની અમુક સંસ્થાઓ બનાવી લીધી છે, એ સંસ્થાઓની અંદર ખોટે ખોટા બિલો દેખાડી અને પોતાના વિસ્તારની અને થોડા ઘણા કરવાના થાય તો એ પોતાની જ્યાં જ્યાં પોતાની આઉટ ઓફ સ્ટેટ અહીંયા પોતાના રાજ્યની અંદર પણ નહીં ગમે ત્યાં થોડા ઘણા કામો બતાવી ખોટા બિલો રજૂ કરીને પૂરું કરી દે છે. સ્થાનિકે અહીંયા કોઈને કોઈ પણ ગામની અંદર યા મુંદ્રા સિટીની પરિસ્થિતિ તમે જોઈ લો, મુંદ્રા સિટીની અંદર પણ કોઈ પણ એવો કામનો બોર્ડ તમને જોવા નહીં, એકાદ બેને બાદ કરતા કોઈ પણ સીએફએસનો બોર્ડ તમને જોવા નહીં મળે. એટલે આવા ઘણા બધા નિયમોને ઘોડીને પી જાય છે. લાભ સ્થાનિકોનો લે છે, જમીન તો સ્થાનિકે મળેલી છે, પ્રદૂષણ સ્થાનિકે થાય છે, ધ્વનિ પ્રદૂષણ સ્થાનિકે થાય છે, રોડ રસ્તાઓનો એ લોકો ઉપયોગ સ્થાનિકનો અહીંયાનો કરે છે, તે છતાં સ્થાનિકને રોજગારી કે અન્ય કોઈ પણ બાબતે એ લોકો ઇગ્નોર કરતા આવે છે. સ્પષ્ટ મોઢે કહી દઉં એટલે એ બધી હિંમત આપણને દેખાય કે ભાઈ તંત્ર કેટલું વેચાયેલું છે. સરકારી જે પણ જેની જવાબદારી છે, ફરિયાદ કરવાની જરૂર ન પડે એની કોઈ પણ તંત્ર જે જે તે વિભાગ છે, દાખલા તરીકે આરટીઓ છે, આપ જોવો છો કે નિયમથી ડબલ વજન ઉપાડીને ગાડીઓ ટ્રાન્સપોર્ટેશન હા ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે.
કરી દો, નિયમને નેવે મૂકવામાં આવે છે.
હવે અમને જાણ કરવાની નથી આરટીઓ આરટીઓનો જે આખો વિભાગ બનાવી એની અંદર ઓફિસરોની જે નિમણૂક કરી છે એ માત્ર એના માટે કે ભાઈ એ મોનિટરિંગ કરે ક્યાં નિયમોનો ભંગ થાય છે. એના બદલે આ લોકો શું કરે છે કે મોટા મોટા હપ્તાઓ લઈ લે છે અને પૂરો પ્રોટેક્શન આ કંપનીઓને યા આ સીએફએસઓને આપે છે.
અચ્છા,
કોઈ પણ વિભાગ તમે જોઈ લો, લેબર કમિશનર તો આ લોકો શું કરે છે, કમ્પ્લેન કરવાની જરૂર હોય જ નહીં, એમને નિયમોનું ફરજિયાત પાલન કરાવવાનું છે, તે છતાં કોઈને કમ્પ્લેન કરવી પડતી હોય અને એ કમ્પ્લેન બાદ પણ કોઈ પણ નિયમોનો ભંગ ન થતો હોય અને કોઈ પણ છૂટી બારી છૂટો દોર આપી દેવામાં આવતો હોય, એટલે મસ્ત મોટા શું છે, આ લોકો હપ્તા લે છે અને પોતાના પિતાનું રાજ હોય આ અધિકારીઓના એવું પોતે સમજી અને આ કંપનીઓને પ્રોટેક્શન આપે છે. પણ આ લડત અમારી છે એ અંત સુધી અમે ચલાવશું.
ખાસ કરીને આ વિસ્તારમાં આપ પણ જાણો છો કે કંઈ નહોતું. જ્યારે ઓગણીસો પંચાણું બાદ જ્યારે અદાણી પોર્ટ આવ્યું ત્યારબાદ આ વિસા વિકાસને આ વિસ્તારનો એવો વિકાસ થયો કે જમીનોના ભાવ તોતિંગ થયા. આજુબાજુ આપ જોતા હો છો કે ઓફિસો મોંઘી થવા માંડી ગઈ, પરપ્રાંતીય લોકો રહેવા માટે આવ્યા. મતલબ ક્યાંક ને ક્યાંક કંપની આવી છે તો સ્થાનિક રોજગાર પણ મને એમ લાગે છે વધી રહ્યો છે અને વિકાસ તો થયો છે. તમે માનો છો કે નથી માનતા?
એ ચોક્કસ વિકાસ થયો છે, પણ સાથે સાથે સ્થાનિકે ઘણો બધો ભોગ પણ આપવો પડ્યો છે. મેં આપને આની પહેલાં જ કીધું કે જમીનો ગઈ, પ્રદૂષણ વધ્યું, રોડ રસ્તાઓમાં ટ્રાફિક વધી, અને એના બદલે અને કોઈ પણ સરકારનો ઉદ્દેશ્ય જમીનો આપી કોઈ પણ ઉદ્યોગને ત્યાં ઉદ્યોગ ચલાવવા માટે મંજૂરીઓ આપતી હોય તો એક માત્ર એક ઉદ્દેશ્ય હોય છે કે સ્થાનિકે વિકાસ થાય, સ્થાનિકોનો વિકાસ થાય. ભૂકંપ બાદ કંપનીઓને અહીંયા છૂટ આપવામાં આવી, એસીઝેડ એક્ટના નિયમો પ્રમાણે અને ટેક્સમાં પણ મોટી રાહત આપવામાં આવી અને અનેક ઉદ્યોગો કચ્છમાં આવ્યા.
એટલું બધું
સરકારનો ઉદ્દેશ્ય એ જ હતો કે ભાઈ ઉદ્યોગો કચ્છમાં આવે તો કચ્છનો વિકાસ થાય, જે પડી ભાંગ્યું છે એ કચ્છ ફરીથી ઊભું થાય.
ઊભું થાય.
પણ હકીકતમાં સ્થાનિકોનો શું? મારો પ્રશ્ન એટલો જ છે કે સ્થાનિકોનો પણ વિકાસ થવો જોઈએ, માત્ર એ ઉદ્યોગોનો યા ઔદ્યોગિક એકમોનો નહીં, અને એ ઉદ્યોગો ચાહે એનો નહીં. જે સરકારના નિયમો છે, જે ગાઈડલાઇન્સ છે, જે નોટિફિકેશન છે, એ બધાનું પાલન વ્યવસ્થિત રીતે થાય તો જ સ્થાનિકોનો સાચો વિકાસ ગણાય.
અચ્છા, ખાસ કરીને જ્યારે આપ આપણી આટલી બધી લડત આપી છે, આપ ખુલ્લા મનથી પણ બોલી રહ્યા છો અમારા મીડિયાના માધ્યમથી, તો પરંતુ હજી એ તમારી લડાઈ બહુ આગળ જશે એમ આપ કહી રહ્યા છો, પરંતુ ગજેન્દ્રસિંહ શું આગામી ચૂંટણી માટે તૈયારી કરી રહ્યા છે કે હકીકતમાં પબ્લિકનો અવાજ બનીને આગળ ચાલી રહ્યા છે?
નહીં, અમે મુદ્દાઓ ઉપાડીએ છીએ. ચૂંટણીની વાત કરીએ તો બે ટર્મથી છેલ્લા મારા ગામનો સરપંચ રહી ચૂક્યો છું અને મુદ્દો છે કે ભાઈ હકીકતમાં સ્થાનિક સાથે જે અન્યાય થઈ રહ્યો છે, લોકો સાથે અને પરપ્રાંતિઓ એની સાથે પણ જે કંપનીઓ દ્વારા અન્યાય થઈ રહ્યો છે, એમનું શોષણ. આ પરપ્રાંતિઓની પણ હું વાત કરું, પરપ્રાંતિઓનું આ લોકો વીકમાં અડતાલીસ કલાકથી વધારે કામ ન લઈ શકે. આ લોકો બાર બાર કલાકની એક પણ રજા નથી આપતા.
એટલે ફૂલ એમનું પણ ખૂબ વધારે શોષણ થઈ રહ્યું છે, સ્થાનિકોનું પણ ખૂબ વધારે. અમે શોષણની વિરુદ્ધ અવાજ ઉપાડીએ છીએ, એ અવાજ ઉપાડતા રહીશું. એમાં કોઈ પણ પોલિટિકલ બેનિફિટ લેવાની કોઈ પણ વાત નથી.
ગજેન્દ્રભાઈ, ઘણી સંસ્થાઓ છે, ઘણી પાર્ટીઓ છે, ઘણા રાજકારણી ઉચ્ચ લેવલના નેતાઓ છે, તો કેમ એ કોઈ બોલતા નથી ને ગજેન્દ્રસિંહ હંમેશા આગળ આવીને બોલતા હોય છે?
પોલિટિક્સની અંદર આપ જુઓ છો કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય ક્યાંક ને ક્યાંક આ ઔદ્યોગિક એકમો સાથે થોડા ઘણા સંબંધ ધરાવતી હોય, કોઈક વધારે સંબંધ ધરાવતી હોય અને એ અવાજ ઉપાડવા જાય તો એમને ઉપરથી એમની જ પાર્ટી દ્વારા દબાણ આવી જતું હોય છે, એટલે નથી ઉપાડતા, સ્વાભાવિક છે. એટલે અમે સ્વતંત્ર રીતે સ્વાભિમાન સેનાની એક નામ આપીને સ્વતંત્ર રીતે લડાઈ ચાલુ કરી છે.
લડાઈમાં જ્યારે આપ નીકળતા હશો બહાર, આપની સાથે તમામ લોકો જોડાતા હોય છે, પરંતુ અત્યાર સુધી લોકોનો વિશ્વાસ કેટલો કે ગજેન્દ્રભાઈ ખરેખર કામ કરે છે, એટલો વિશ્વાસ કરો?
હું બે હજાર દસથી લડી રહ્યો છું અને બે હજાર ચોવીસ છે. વિશ્વાસની વાત આવે તો મારો કોઈ કાર્યક્રમ નિષ્ફળ જતો જ નથી. આ લોકોનો મારા ઉપર વિશ્વાસ છે અને એ વિશ્વાસ કાયમ ટકી રહેશે, કારણ કે અમે છે ને કોઈ પણ મુદ્દાને કોઈ પણ ને આગળ કરી અને સેટલમેન્ટ જે રાજકારણીઓ ઘણા કરતા હોય છે એ અમે નથી કરતા. કોઈ પણ મુદ્દો આપ જોઈ લો કે અમારી પાસે વ્યક્તિ આવેલો હોય તો એને ન્યાય અપાવવા અમે પૂરી રીતે એનું સમર્થન કરીએ છીએ અને અંત સુધી લડીએ છીએ. કોઈ પણ મુદ્દો હોય, અત્યાર સુધીની કોઈ પણ લડત અમે કદાચ જીત્યા ન હોઈએ પણ હાર્યા છીએ એવું એવું ક્યાંય પણ નથી કે કોઈ અમે લડત ચાલુ કરી હોય, મેં યા મારી ટીમે કોઈ લડત ચાલુ કરી હોય એમને હાર નથી મળી, જીત બીજા નંબરની વાત છે. ક્યાંક મધ્યસ્થ રસ્તો પણ કમસે કમ નીકળ્યો છે.
આ બધું પહેલાંના સમયમાં લોકો લડાયક હતા. આપણે જ્યારે ભગતસિંહની વાત સાંભળી ત્યારે બહુ રૂવાટા ઊભા થઈ જતા હોય છે કે અંગ્રેજો સામે નાની ઉંમરમાં જે બેબાક બોલ્યા અને એમના વિચારો જ્યારે આપણે અંદર લેતા હોય તો આપણા અંદર પણ એક સ્વરાજ પેદા થતું હોય છે. અને ગજેન્દ્રસિંહ પણ એક કહેવાય ને કે અત્યારે આપ જે બેબાક લડતા હો છો, બોલતા હો છો, ઘણા એવા પણ હશે તમારા સામે મુદ્દાઓ આવતા હશે કે તમારા સંબંધી પણ હશે, કારણ કે રાજકારણમાં તમામ લોકો જોડેલા હોય, તો ક્યાં કહેતા હશે કે ગજેન્દ્રભાઈ તમે થોડાક શાંત રહી જાઓ?
નહીં, પ્રેશર બધા તરફથી આવતું હોય પણ અમારો મુદ્દો એક છે ને એ શરૂઆતમાં આવતું પ્રેશર, પણ હવે કોઈ પ્રેશર, કારણ કે એક મુદ્દા પકડ્યા પછી અમે સમાધાનમાં નથી માનતા અને એ સતત અમારી લડત ચાલુ જ છે અને ચાલુ જ રહેશે.
હા, તો આ હતા ગજેન્દ્રભાઈ, જેમણે ખૂબ સારા વિચારો સમજ કર્યા, પણ એ કહે છે કે અમે કદાચ ઘણી જગ્યાએ હાર્યા છીએ, પણ મનથી નથી હારે, કારણ કે હાર અને જીત ગમે તે કરાવી શકે છે, પરંતુ અત્યાર સુધી જે એમની ફાઇટ છે અને એમની જે ટીમ છે મજબૂતાઈથી એમની સાથે ચાલી રહી છે. પરંતુ કહેવાનું કે કોઈ પણ લડાઈ લડવી છે તો લાંબી લડાઈ લડશો તો તમે મજબૂતાઈથી જીતી શકશો અને લોકો તમારા ઉપર વિશ્વાસ કરશે. એટલે ગજેન્દ્રભાઈ ઉપર લોકો ખૂબ વિશ્વાસ કરે છે અને નાનામાં નાની કોઈ પણ વાત હોય તો ગજેન્દ્રભાઈ પાસે લઈને આવે છે. પરંતુ એમણે જે આક્ષેપો કરેલા છે એ હવે કેટલા સત્ય છે અને કેટલા પાયા વિહોણા છે એ તો આવનાર સમય બતાવશે. પણ ગજેન્દ્રભાઈ જે લડાઈ લડી રહ્યા છે, હવે એ લડાઈમાં એમને કેટલી સફળતા મળે છે એ તો આવનાર સમય નક્કી કરશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।